સુરતના લાલગેટ વરિયાળી બજાર ધાસ્તીપુરા પાલિકા ગ્રાઉન્ડ પાસે ખુલ્લામાં બુટલેગર બાબા પઠાણ ઉર્ફે બાબા કબૂતરના ધમધમતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલે સફળ રેડ પાડી પંદર આરોપીઓને ઝડપી પાડી બુટલેગર બાબા કબૂતરને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સુરતના લાલગેટ વિસ્તારમાંથી દારૂના અડ્ડા પરથી મોટો ખુલાસો થયો છે. સ્થાનિક લાલગેટ પોલીસ ઊંઘતી રહી ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે ગુપ્ત માહિતીના આધારે ધાસ્તીપુરા વરિયાળી બજાર નજીક દરોડા પાડી કાર્યવાહી હાથ ધરી હતી. આ દરોડા દરમિયાન દારૂની કુલ નવસો ત્રાણું નાની મોટી બોટલો, બાર મોબાઈલ ફોન, એક વાહન, ત્રેવીસ સોડાની બોટલો અને અડતાળીસ પાણીની બોટલો સહિતનો મોટો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન એક વ્યક્તિને ઝડપવામાં આવ્યો હતો, જ્યારે પઠાણ અને અજાણ્યા દારૂ સપ્લાયરને વોન્ટેડ જાહેર કરીને તેમના શોધખોળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટનાએ સ્થાનિક પોલીસની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. શહેરના દિલમાં દારૂનો અડ્ડો ખુલે છે અને સ્થાનિક પોલીસના જાણકાર થયા વગર જ અન્ય એજન્સી દરોડા પાડી રહી છે, તે સ્થિતિ ચિંતાજનક ગણાઈ રહી છે. હાલ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જવાબદાર તત્વોને પકડવા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.